નમસ્તે. ધોરણ બારના શ્રી નંદકુંવરબા ક્ષત્રિય કન્યા વિદ્યાલયના દરેક દીકરીઓને મારા જય માતાજી. દીકરીઓ, મનોવિકૃતિનું પ્રકરણ, પ્રકરણ નંબર છ આપણે ભણીએ છીએ અને આજે મનોવિકૃતિના પ્રતિમાનો અંતર્ગત આજે આપણે ભણવાના છીએ વાર્તનિક પ્રતિમાન. આમ તો આપણે અગિયારમા ધોરણમાં ઘણું બધું ભણીને આવીએ છીએ, એટલે અમુક શબ્દોથી તમે પરિચિત હશો, અમુક વ્યક્તિઓ, મનોવૈજ્ઞાનિકોથી તમે પરિચિત હશો, અમુક સંશોધકોથી તમે પરિચિત હશો. જેબી વોટસનનું નામ તમે સાંભળેલું હશે કે વર્તનવાદના પ્રણેતા એ જેબી વોટસન. એમણે વર્તનવાદની વાત કરી હતી. તેઓના મત પ્રમાણે વ્યક્તિના વર્તનની સાધારણતા અને અસાધારણતાનો આધાર વાતાવરણ પર રહેલો છે, કે વાતાવરણ સાથેની આંતરક્રિયામાંથી અનુભવ અને મહાવરાના પરિણામે પ્રતિક્રિયાને મળતા પ્રબલનને આધારે વ્યક્તિ જુદી જુદી વર્તન ભાતો શીખે છે. આપણે જે આપણી સાથેના જીવનમાં રોજબરોજ જે બનતું આવતું હોય એ ધ્યાનમાં રાખીને આપણી જૂની વાતો સાથે નવી વાતો જોડી અને આપણા વર્તનને કાયમી બનાવતા હોઈએ છીએ. તો એ જ બાબત અહીંયા સમજાવી છે કે લાંબા સમયથી એક ધારી વર્તનવાદ, એક જ પ્રકારની વર્તનધારા આપણી અંદર હોય તો એ ટેવમાં પરિણમી જાય છે. એટલે વ્યક્તિ પોતાના વાતાવરણમાંથી કુસમાયોજિત વર્તન ભાતો પણ શીખશે અને સારી વર્તન ભાતો પણ શીખશે. તો આવી રીતે શીખાયેલા વર્તન ભાતોનું જો સ્વરૂપ બદલી દેવામાં આવે તો કુસમાયોજિત વર્તનને બદલે સુસમાયોજિત વર્તન ભાતો તરફ એને લઈ જઈ શકાય. તો વ્યક્તિ વાતાવરણમાંથી વર્તન ભાતો કઈ રીતે શીખે છે એ માટે વર્તનવાદી પ્રતિમાનમાં મુખ્યત્વે બે પ્રક્રિયાઓની વાત કરી છે. એક શાસ્ત્રીય અભિસંધાન, કે જે રશિયન શરીરશાસ્ત્રી ઇવાન પેટ્રોવિચ પાવલોવે આપ્યો હતો, અને બીજો છે ક્રિયાત્મક અભિસંધાન, કે જે બી એફ સ્કિનરે આપેલો છે. શાસ્ત્રીય અભિસંધાન દ્વારા આપણી અંદર આ કુસમાયોજિત વર્તન ધારા કેવી રીતના આવે એની આપણે પહેલાં વાત કરીએ. તો શાસ્ત્રીય અભિસંધાનના નિયમ પ્રમાણે કે ઉદ્દીપક અને પ્રતિક્રિયા એની વચ્ચે જોડાણ થાય છે, સાહચર્ય થાય છે. તો કુદરતી ઉદ્દીપકની સાથે વારંવાર જોડમાં રજૂ થતું તટસ્થ ઉદ્દીપક એ કુદરતી ઉદ્દીપકની સાથે જોડાયેલી પ્રતિક્રિયા જન્માવે છે. કે ખોરાકની સાથે વારંવાર ઘંટડીનો અવાજ રજૂ થાય તો એક તબક્કે ખોરાક માટે કૂતરો જે પ્રતિક્રિયા આપતો હતો એ જ પ્રતિક્રિયા ઘંટડી માટે આપશે. તો આ આપણે શીખ્યા હતા અભિસંધાનના પ્રયોગની અંદર, જે પાવલોવે આપણને શાસ્ત્રીય અભિસંધાન આપ્યું છે એમાં શીખ્યા હતા. તો એ જ વર્તન ધારા પ્રમાણે શાસ્ત્રીય અભિસંધાન એ અસાધારણ મનોવિજ્ઞાનમાં ખૂબ મહત્વનો ભાગ ભજવે છે, કારણ કે ઘણી બધી શારીરિક અને આવેગાત્મક પ્રતિક્રિયાઓ એ એવી છે કે જે જેમ કે ચિંતા છે, ભય છે, ઉત્તેજના છે, મદ્યપાન એટલે કે દારૂ સંબંધી વિકૃતિઓ છે, દ્રવ્ય સંબંધી અધીનતા છે, એ બધી જ વિકૃતિઓ એ ધીરે ધીરે આ શાસ્ત્રીય અભિસંધાનથી કેળવાય છે. તો આ પ્રકારની માનસિક વિકૃતિઓ એ અભિસંધાનનું પરિણામ છે. વારંવાર હવે ગઈકાલના ન્યૂઝપેપરમાં જ આવ્યું હતું કે મોટાભાગની વ્યક્તિઓને પૂછવામાં આવે કે તમે વ્યસન કેવી રીતના અપનાવ્યું અથવા તો તમે વ્યસની કેવી રીતના બન્યા, તો એમ કહેશે કે મિત્રોએ ટેવ પાડી. તો બહુ સરસ મજાનો પ્રશ્ન એમાં લખ્યો હતો કે મિત્ર કોને કહેવાય? વ્યસન તરફ લઈ જાય એને કે વ્યસનથી દૂર લઈ જાય એને? જો મિત્રોથી વ્યસનની ટેવ પડી છે એનો અર્થ જ એ થયો કે એ મિત્ર છે જ નહીં. તો આ જ અભિસંધાન શીખવાડે છે કે તમે સારા તરફ જશો તો તમે સારું શીખશો, તમે ખરાબ તરફ જશો તો તમે ખરાબ શીખશો. પહેલાં નક્કી કરતા શીખી જાઓ કે શું સારું છે ને શું ખરાબ છે, પછી એને ટેવમાં ઉતારો. એટલે અહીંયા ઘણી બધી પ્રકારની મનોવિકૃતિઓ એ આ અભિસંધાનનું પરિણામ છે. જેમ કે ભય ઉત્પન્ન કરે એવા વિચાર, ભયાનક સ્વપ્નો, કેટલીક કલ્પનાઓ કે જે વ્યક્તિના મનમાં ભય ઉત્પન્ન કરે છે, જેમ કે અંધારા સાથે જોડાયેલો ભય, અજાણી વ્યક્તિ સાથે જોડાયેલો ભય. તો ભય કે ચિંતાની વિકૃતિ જન્માવનારા ઉદ્દીપકો એ આમ જોવા જઈએ તો એટલા બધા ભયાનક નથી હોતા જેટલો એનો ડર ભયાનક હોય છે. તો શાસ્ત્રીય અભિસંધાનમાં કુદરતી ઉદ્દીપક એટલે કે ખોરાક અને તટસ્થ ઉદ્દીપક એટલે કે ઘંટડી, આ બંનેને વારંવાર જોડકામાં રજૂ કરવાથી એક તબક્કે તટસ્થ ઉદ્દીપક એટલે કે ઘંટડીના રજૂઆતના સમયે પણ લાળઝરણની પ્રતિક્રિયા જોવા મળી હતી. હવે માનો કે આપણે એને ખોરાક આપવાનું બંધ કરી દઈએ તો લાળઝરણ બંધ થઈ જશે. એટલે કે કુદરતી ઉદ્દીપકની રજૂઆત કરવામાં જો વિલંબ કરવામાં આવે અથવા તો રજૂઆત કરવામાં ન આવે તો ધીરે ધીરે પ્રતિક્રિયા બંધ થઈ જશે. આનો અર્થ શું? કે જો એક વખત વ્યસનની આદત પડી છે તો ધીરે ધીરે એ વસ્તુ એને ન મળે, એને જોઈતી હોય એ સમયે ન મળે એવા પ્રયત્નો કરવાથી એક તબક્કે વ્યસનમાંથી દૂર થઈ શકાય છે. તો ધીરે ધીરે જે અભિસંધાનમાં શીખેલી બાબત છે એને ધીરે ધીરે દૂર કરી શકાશે. એટલે અભિસંધાન ધીરે ધીરે શિથિલ બને, પછી નષ્ટ થાય તો એને વિલોપન કહી શકાય. તો અસાધારણ વર્તન, ભય આપણે શીખી ગયા હોઈએ, ડરતા હોઈએ, એની વિકૃતિ હોય તો ધીરે ધીરે વિલોપનની પ્રક્રિયાનો ઉપયોગ કરવો જોઈએ. બી એફ સ્કિનરના સંદર્ભે જો આપણે આ જ વિકૃતિને સમજીએ તો ક્રિયાત્મક અભિસંધાન એ આપણને બી એફ સ્કિનરે આપ્યું કે બાળકોના વર્તન ભાતના ઘડતરની અંદર જે મહત્ત્વની ભૂમિકા ભજવે છે કે અભિસંધાનમાં પ્રબલન અને પ્રબલનના ઉપક્રમો એ ખાસ કેન્દ્ર સ્થાને છે. કે સામાન્ય રીતે વ્યક્તિ વિધાયક પ્રબલન મેળવવાનો અને શિક્ષાથી દૂર રહેવાનો પ્રયત્ન કરે છે. કે પ્રબલન વ્યક્તિની વર્તન ભાતોને ઘડી આપે છે. કે જે વર્તનને પ્રબલન મળે એ વર્તન વ્યક્તિમાં દ્રઢ બને અને એ જ પ્રકારના વર્તનની તરેહ વ્યક્તિની અંદર ડેવલપ થાય, વિકાસ પામે. તો આવી વર્તન ભાતો વ્યક્તિ પછીથી કરવા લાગે છે. તો સ્કિનરે પ્રબલન અને ઉદ્દીપક વિભેદનની સંકલ્પના દ્વારા સમાયોજિત અને કુસમાયોજિત વર્તનને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે કે જ્યારે વ્યક્તિ સમક્ષ ઉપસ્થિત બે ઉદ્દીપકો વચ્ચેનો ભેદ વ્યક્તિ બરાબર સમજી શકે ત્યારે એ સમાયોજિત વર્તન કરતું થઈ જાય છે. કે આપણી સામે જે ઉદ્દીપક છે એ ઉદ્દીપકમાંથી કયા ઉદ્દીપક પ્રત્યે આપણે કેવી પ્રતિક્રિયા આપવી છે અને કેવી પ્રતિક્રિયા આપશું તો એના કયા પરિણામો આવશે એ અંગેની સમજ ધરાવનાર વ્યક્તિ પોતાની પરિસ્થિતિ સાથે બરાબર સમાયોજન સાધી શકે છે. પણ આવી સમજ ન ધરાવતી વ્યક્તિ એ કુસમાયોજિત વર્તનનો શિકાર બને છે અને લાંબા ગાળે અસાધારણ વર્તન એનામાં જન્મે છે. એટલે બે ઉદ્દીપકોમાંથી મહત્તમ ઉપયોગી ઉદ્દીપક એને સમજવાનું અને એની પ્રત્યે યોગ્ય પ્રતિક્રિયા કરવાની. જો એને સમજવાનું કે એના પ્રત્યે યોગ્ય પ્રતિક્રિયા કરવાનું આપણે શીખતા નથી અથવા તો આપણે નિષ્ફળ જઈએ છીએ, તો આ વારંવારની નિષ્ફળતા એ આપણને ખિન્નતા તરફ લઈ જાય છે. ટૂંકમાં કહીએ તો બી એફ સ્કિનરના આ જે વિચારધારા છે એ દ્વારા આપણે એવું સમજી શકીએ કે આપણી સામે જે ઉદ્દીપક આવે છે, આપણે જ આપણને પ્રબલન આપવાનું કે આ મારી માટે યોગ્ય છે, આ મારી માટે યોગ્ય નથી, આ રીત મારે અપનાવવી છે, આ રીત મારે અપનાવવી નથી. અને એમ કરતાં કરતાં આપણે સારા વર્તનો તરફ વળીએ છીએ. અને જો આવું કરતાં શીખી જઈએ તો ક્યારેય આપણી અંદર મનોવિકૃતિઓ આવતી નથી. તો આવી રીતના આજે આપણે વાર્તનિક પ્રતિમાનની વાત કરી અને વાર્તનિક પ્રતિમાનની અંદર આપણે અભિસંધાન, ખાસ કરીને શાસ્ત્રીય અભિસંધાન અને ક્રિયાત્મક અભિસંધાન દ્વારા કેવી રીતે વર્તન ભાતો કેળવાય છે એની વાત કરી. આ સાથે તમને હોમવર્ક આપેલું જ હોય છે, એ હોમવર્ક તમારે તમારી પાકી નોટમાં કરવાનું રહેશે. અને દીકરીઓ, ભલે ગમે એટલા તહેવારો નજીક આવે, પણ તમે તમારું વાંચવાનું છોડતા નહીં. તમે બારમામાં છો તો પૂરી ગંભીરતા સાથે તમારો અભ્યાસ હંમેશા શરૂ રાખજો. ગમે તે પરિસ્થિતિ હોય, અભ્યાસ શરૂ રાખજો. તો દરેક દીકરીઓને મારા જય માતાજી.